ગાઈસ, વરસાદ વધવા મળ્યો છે અત્યારે, ફૂલ વરસાદ છે, ફૂલ એટલે ફૂલ છે. લાઇટ બધેથી વહી ગઈ છે. ભાવનગર સિટીની અંદર લાઇટ છે. તમે ધંધોળીઓ જોઈ શકશો તો દેખાય તો ઝૂમ કરવું પડશે ધંધોળીઓ માટે. જોરદારનો વરસાદ છે ગાઈસ, તમે જુઓ, એકલી ફૂલ બાકા ચીકી જ બોલે છે, બાકા ચીકી જ છે. ભાવનગરની અંદર સ્પોર્ટ કોમ્પ્લેક્સ બાજુ જો નજારો તમે જોઈ શકો છો તો ત્યાં પણ કાંઈક પણ કાંઈ એટલે કાંઈ દેખાતું છે નહીં અને વીજળીના ચમકારા થાય છે. ફૂલ બાકા ચીકી બોલે છે ગાય. જો ભાવનગરની અંદર વરસાદની જરૂર હતી, ખેડૂત પુત્રને વરસાદનો લાભ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ફૂલ બાકા ચીકી બોલાવે છે, જોઈ જો. Wow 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 wow, very nice. છો તમે જોઈ તો જો, આમ જો તો ખરા, ફૂલ બાકા ચીકીનો વિડીયો. આ હા હા, ફૂલે ફૂલ. હા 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 હા, વેરી નાઇસ. ફૂલ બાકા ચીકી બોલાવો વરસાદ તો ફૂલ બાકા ચીકી. આવો વરસાદ તો ક્યારેય નહીં જોયો હોય. વરસાદની અંદર શરૂઆત તો જોવો તમે, મેઘરાજાએ તો શરૂઆત કરી દીધી છે. હા, બાકા જીકી સાથે શરૂઆત કરી હો ભાઈ. ફૂલ એટલે ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી. હા, જોઈ જો, આને કહેવાય બાકા જીકી હો. ઓલે ગાડી આવે છે ને, હોય જો, સરકારી હો, બાકી સરકારી ગાડી હો, ફૂલ બાકા જીકી સરકારી ગાડી હો. હા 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 હા. ગાઈસ, મોટો વિડીયો બને એમ છે નહીં, વધારે લાંબો સમય લેવાઈ જશે, તો આપણે વિડીયોને અહીંયા આરામ કરીશું, વિરામ કરીશું. અને જો તમને મેઘરાજાનું આગમન ગમ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કોમેન્ટ જે મોજ અપાવે એ કરજો, પણ વધાવી લેજો મેઘરાજાને. શરૂઆત કરી લીધી છે એટલે વધારવાનું તો ભૂલતા નહીં, લાઈક કરીને, શેર કરીને, જે તમને લાઈક સબસ્ક્રાઈબ, પણ મેઘરાજાને વધાવજો. હા હા હા, ચાલો વિડીયોને આરામ કરી દઈએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.